ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્વાતંત્રપર્વની ધામધૂમથી ઉજવણી. ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં આછોદના મેદાનમાં આજના અઠ્યોતેરમાં સ્વાતંત્રપર્વની ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજારોહણ તરીકે સંસ્થાના પ્રમુખ શ્રી જનાબ વલ્લીભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ રાખવામાં આવી હતી. ધ્વજવંદન બાદ શાળાના આચાર્ય શ્રી ઉસ્માન સુતરીયા સાહેબે ઉપસ્થિત મહેમાનો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓને આવકાર્યા હતા અને પ્રસંગોચિત ઉદ્બોધનમાં સ્વતંત્રતા માટે કેટલાય શહીદો વીરોએ પોતાના પ્રાણોની આહુતિ આપી છે તેની યાદ અપાવી વિદ્યાર્થીઓએ રાષ્ટ્રને ઉન્નત દિશા તરફ લઈ જવા માટે આહવાન કર્યું હતું. ત્યારબાદ દેશભક્તિ ગીત અને વક્તૃત્વનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની આગલી શૈલીમાં દેશભક્તિ ગીત રજૂ કર્યા હતા અને ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી ત્રણેયમાં વક્તવ્ય આપ્યા હતા. આ કાર્યક્રમમાં મહેમાનો, વિદ્યાર્થીઓ ઉપરાંત ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ શાળાના આચાર્યશ્રીએ ઉપસ્થિત તમામનો ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મકસૂદ પટેલ, આમોદ.